મેરકુવા ગામની દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી વિક્રમસિંહ અને અન્ય આરોપીની ધરપકડ desar પોલીસે કરી છે. વિક્રમસિંહે પોતે મૃતક સભ્યોનો નામે ખોટી સહી તથા અંગૂઠાના નિશાન કરીને લાખો રૂપિયા ઉપાડવાની કબૂલાત કરી હતી. સાવલી ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી થયેલા ગેરરીતિમાં જવાબદાર લોકો ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી વહીવટી તંત્રને અપીલ કરવામાં આવી હતી. મીડિયા દ્વારા સમગ્ર મામલો લોકો સમક્ષ ઉજાગર કરતા આખરે desar પોલીસ સફાળી જાગી હતી.
સાવલીના desar તાલુકાના મેરકુવા ગામ દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી વિક્રમસિંહ અને અન્ય બીજા આરોપીની desar પોલીસે ધરપકડ કરી છે. મીડિયા સમક્ષ દૂધ ડેરીના મંત્રી વિક્રમસિંહ દ્વારા મૃતકોના નામે પોતે સહી અને અંગૂઠો કરી રૂપિયા ઉપાડી લેવાની કબૂલાત કરતા desar પોલીસ સફાળી જાગી. મેરાકુવા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી વિક્રમસિંહ અને અન્ય આરોપીના desar પોલીસ દ્વારા સાત દિવસના રિમાન્ડની માંગણી કરતા જ્યુડિશિયલ કોર્ટ દ્વારા ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. મેરાકુવા દૂધ ઉત્પાદક મંડળીમાં મૃતક સભાસદોના નામે બેંકમાં ખોટી સહી કરી ચાલીસ લાખથી વધુની ઉચાપતનો મામલો ગરમાયો હતો. દૂધ મંડળીમાં થયેલી આ મોટી ગેરરીતિ અંગે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે પણ પ્રેસ કોન્ફરન્સ યોજી અને સત્તાધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા વહીવટીતંત્રને અપીલ કરી હતી. મીડિયા દ્વારા સમગ્ર મામલો લોકો સમક્ષ ઉજાગર કરતા આખરે desar પોલીસ સફાળી જાગી હતી. પોલીસે વધુ તપાસ શરૂ કરી છે કે આરોપીઓ સાથે અન્ય કોણ કોણ સંડોવાયેલા છે અને કેટલી વધુ ઉચાપત થઈ શકે છે. મીડિયા દ્વારા સમગ્ર મામલો પ્રકાશમાં આવતા પોલીસ તંત્ર પણ હવે સતર્ક બન્યું છે.